હલો મિત્રો, અમે પ્રેમ મંદિર માટે નીકળી ગયા હતા અને જો હવે એને રિક્ષામાંથી ઉતરી ગયા અહીં. જોઈ લ્યો આપણો સંઘ.
अभी काठियावाड़ वाले इधर आएंगे, इधर अभी कोई नहीं जाएगा, एक छकड़ा और आएगा अभी। इधर आवाजू हो जाओ सब।
મારો ફોટો લઈ લે એકવાર. ટોપી નથી હોતી કોઈ દી.
એવું હોય તો હે
હા, ભાઈ મહાદેવ
देखो सबको साथ में जाना है, एक साथ में जाएंगे, एक साथ में आएंगे। अभी कोई ऐसे जाएगा नहीं,
રામ રામ.
अभी एक छकड़ा और आएगा, पांच टेम्पू है, अभी एक छकड़ा बाकी है।
હે પ્રેમ મંદિરે
બધા બધા ભેગા થઈ જાઓ. કમ્પ્લીટ આવો જોઈએ.
હા, અરે ઘટે નહીં બાપુ,
વિડીયોગ્રાફર અમારા.
એ ઘટે નહીં.
હાલો આવી ગયા બધા.
अभी चलेगा सबको आने दो।
નહીં આ ગયા સબ.
મિત્રો આપણે પ્રેમ મંદિરે ભૂગી ગયા. ભરતભાઈ
કેમ મિત્રો, કેમ હે આપણું પ્રેમ મંદિર?
મિત્રો પબ્લિક.
આપણે જ ઉતરાવ્યા ચંપલ.
સાહિલ, રાધે રાધે. પાછળ પ્રેમ મંદિર ને જોઈ લે, આ મોજ. જેનિસ, बढ़िया लग रहा है? फिर ठीक है।
મની મની ચલો આવો મહી. રાખજો હરખી રીતે. હા, નકર તું દઈ દેજે પછી એનું નક્કી ન બસ.
Hi Mansi.
This is my side. Not I am.
हाँ, इससे और पास में दिख रहा है। देखना
તો મિત્રો, પ્રેમ મંદિરે આપણે પૂગી ગયા અને મસ્ત વ્યૂ છે, એકદમ જોરદાર. એવી જ પબ્લિક. વાહ મોજ વાહ. વૃંદાવનમાં છે અત્યારે આપણે.
હાથી ને ઘોડા ને આમ મોજ. હા હે હેણતભાઈ, કેમ છે વ્યૂ? હે મજા આવી ગઈ ને? પ્રેમ મંદિર હે ભાઈ, પ્રેમ મંદિર. અહીંયા કાનુડો હતો, પછી મોજે જ હોય ને ભાઈ. હા, નાઇટ શો ચાલુ કર્યો છો હવે. હલો મિત્રો, માનસી બઢિયા?
हाँ, मैं नहीं आ रहा रे।
ક્યું નહીં યાર? જો મિત્રો, આપણે આવ્યા ને ત્યારે પ્રેમ મંદિર કેવું હતું ને અત્યારે જોવું તમે. રૈનાથભાઈ, જોયું લાઈટું ને?
હા ભાઈ ભાઈ ઓહો, જોરદાર હો,
જોયું તો વાંધો નહીં.
બહુ મજા આવે.
કાનુડો અહીંયા હતો ભાઈ,
હા, એમાં ઘટે કે
નાચ ઘટે ને.
ભાઈ બાબત હજી બધી લાઈટો ચાલુ થઈ નથી બાકી જોજે. આવી રહ્યા ત્રણ. હા, એ તો હે
વાહ મોજ,
कैसे बच्चे खेल रहे हैं देखो। Thank you.
જોયો? વાહ મોજ વાહ. રાધે રાધે
Radhe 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 Radhe.
Radhe Radhe. તો મિત્રો, આપણે ગોવર્ધન પર્વત હે,
Wow, very nice Govardhan.
બહોત હી બઢિયા. રૈનાથભાઈ, વાહ મોજ વાહ. જોયું ને, આપણે છે પ્રેમ મંદિરે, ત્યાં ગોવર્ધન પર્વત જે ભગવાન શ્રી કૃષ્ણએ ભગવાન શ્રી કૃષ્ણએ તેમની ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉપાડેલો તે જગ્યાએ
ગોવર્ધન પર્વત. આ બાજુ આવો ત્યારે આવવા જેવું હો.
ટૂંકમાં આ એક શું કહેવાય, જોવાનો લાવો હે દૈણતભાઈ.
બહુ બહુ જોરદાર ભાઈ,
વાહ મોજ વાહ.
મજા આવી ગયો બાકી.
પબ્લિક એમ છે હો દગનાથભાઈ.
બહુ બહુ જોરદાર પબ્લિક, ઓછામાં ઓછો હતો તો ચાર પાંચ હજાર માણસ હોય.
હા, અને ભાઈ આપણે જેટલું હે ને પબ્લિકને નજીકથી દેખાડવાની કોશિશ કર્યું ને એવી જ એને જોવાની બધાને મજા આવી છે.
હા.
ઠીક છે. ભગવાન શ્રી કૃષ્ણએ તેમની ટચલી આંગળીએ જે પર્વત ઉપાડેલો એ ગોવર્ધન પર્વત અને ગોવાળિયાએ જે એમની લાકડીઓથી ટેકો આપ્યો હતો તે. વાહ મોજ વાહ, બાપો બાપો. આગળથી નજારો જો પ્રેમ મંદિરનો ભાઈ.
આ મને એક આમ જ પાડ દે તારા મોબાઈલમાં.
ને મિત્રો તમને જો આ બધું રખડી અને તરસ લાગી હોય ને તો પ્રેમ મંદિરમાં તમારા માટે પાણી પીવાનું, ફૂલ ઠંડુ પાણી પીવાની વ્યવસ્થા પણ રાખેલી છે હો. એટલે કઈ એવું નથી કે આ બધું કરી અને મૂકી દીધું હોય એવું. જોરદાર વ્યવસ્થા છે ભાઈ. જોઈ લ્યો પ્રેમ મંદિર કેમ લાગે બાકી છે ને, બહોત હી બઢિયા. પબ્લિક જો તમે ભાઈ કેવો બાકી સાહિલભાઈ?
રાધે રાધે, બસ એક જ.
હે
રાધે રાધે એક જ.
રાધે રાધે એક જ પ્રેમ મંદિર તો પ્રેમ મંદિર હે ભાઈ. તમારું મન મોહી જાય હો ભાઈ, મન મોહી જાય, એની ગેરંટી આપણી.
ખાલી લાઇટિંગ જોઈને જ મન મોહી જાય.
હે
આ લાઇટિંગ જોઈને જ મન મોહી જાય.
હા તો પછી
कपड़ों की सेल लगी हुई है, चलो।
અહીંયા રામ મંદિર છે ભાઈ, રામ મંદિર જે આપણે અયોધ્યામાં બને છે ને એનો નમૂનો. હલો મિત્રો, આપણે પ્રેમ મંદિરની બાજુમાં આવી ગયા હો. વાહ મોજ વાહ છે હો, બાકી બનાવ્યું. જોઈ લ્યો અંદર જવા માટે પબ્લિક. રાધે રાધે. અહીંયા એક જ નામ હાલે ભાઈ, રાધે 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 રાધે. મિત્રો, પ્રેમ મંદિર નો અંદરનો વ્યૂ, જે આ રીતના તમારે ચક્કર મારી અને જવાનું. સાહિલભાઈ,
ઓ ભાઈ.
અંદરનો વ્યૂ હે. અને અહીંયા ભાઈ તમારે ફોન અલાઉડ છે હો. અહીંયા તમે ફોન લઈ જઈ શકો અંદર. फोटो लेना मना है, लेकिन कोई आ, मानता ही नहीं है। सब इस नज़ारे को अपने फोन में कैप्चर करने की कोशिश करता है हर कोई। મિત્રો, આ તો પ્રેમ મંદિર.
આ બાજુ આવજો, આ બાજુ, આ બાજુ મસ્ત દેખાય. એ ગીતા, આ બાજુ આવજો, આ બાજુ આવજો, એ આ બાજુ.
પ્રેમ મંદિર.
રાધા રાણી કી જય, મહારાણી કી જય.
રાધા કૃષ્ણ. રામ રામ, રાધે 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 રાધે.